નમસ્કાર પ્રિય દર્શકો, આજે અમે આ વિડીયોમાં વાત કરીશું તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકોને શું ફળ આપશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલા તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક હોય તો અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીને દબાવો, જેથી સનાતન ધર્મ, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ એક મે બે હજાર ચોવીસના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં ગોચર કરશે. તારીખ એક મે બે હજાર ચોવીસથી લઈ લઈ તારીખ ચૌદ મે બે હજાર પચીસ સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી ગ્રહ શુક્ર છે. શુક્ર ગ્રહ ગુરુ ગ્રહનો શત્રુ છે. તો આ એક વર્ષ ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ભ્રમણ કરશે. ગુરુ ગ્રહ જે સ્થાન પર આવે તે સ્થાન ભ્રષ્ટ કરે છે અને ગુરુ ગ્રહ જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનથી શુભ ફળ આપે છે. મિત્રો, કર્ક રાશિ અને કર્ક લગ્નથી ગુરુ અગિયારમાં લાભ સ્થાને ગોચર કરશે. આ અગિયારમા સ્થાનથી ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારા ત્રીજા સ્થાન પર અને સાતમી દ્રષ્ટિથી તમારા પાંચમા સ્થાન પર અને નવમી દ્રષ્ટિથી સાતમા સ્થાન પર શુભ દ્રષ્ટિ કરશે, જેને અમે સ્ક્રીન પર બતાવેલ છે. કર્ક લગ્નના જાતકોને તારીખ એક મે બે હજાર ચોવીસથી ગુરુ તમારા અગિયારમા લાભ સ્થાને ગોચર કરશે, જે તમારી માટે મિશ્ર ફળદાયી રહે. તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થાય. જે લોકો ભાગીદારીમાં વ્યવસાય કરે છે તેમની આર્થિક વૃદ્ધિમાં અડચણો આવે. તમે આ સમયમાં કોઈ ધાર્મિક યાત્રા પર જાઓ તો તે યાત્રા તમારી માટે કષ્ટદાયી નીવડે. તમારી પારિવારિક જવાબદારી નિભાવવામાં ખૂબ મહેનત કરવી પડે. નોકરી કરતા જાતકોને અવનવી સમસ્યાનો સામનો કરવો પડે. તમારા વ્યવસાયમાં તમારી સાથે છેતરપિંડી કોઈ ન કરી જાય તેની ખાસ તકેદારી રાખવી. તમારી માટે પ્રગતિની અનેક તકો તમારા હાથમાંથી જતી જણાય. વ્યવસાયિક લાંબા ગાળાની યોજનાઓ તમને વ્યવસાયમાં સારી સફળતા અપાવશે. તમારો પુરુષાર્થ તમારા વ્યવસાયને ઘણો વેગ આપશે. તમારા ગમતા અણગમતા બનાવો બને અને કોઈ નવા જ પરિવર્તનો આવે. કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકોને આર્થિક દ્રષ્ટિએ સમય મધ્યમ રહે. આ સમયમાં કોઈને કોઈ ખર્ચ ખરીદીના લીધે નાણાકીય ભીડ રહે, માટે આ સમયમાં નાણાકીય આયોજન રાખવું. આ સમયમાં તમારા કિંમતી સામાનની સલામતી રાખવી, નહીતર આ સમયમાં તમારા રૂપિયાનું પોકેટ ચોરાઈ જાય તેમજ કોઈ કિંમતી સામાન અથવા ઘરેણાની પણ ચોરી થાય, માટે ખાસ ધ્યાન રાખવું. તમને રાજકીય સરકારી અડચણના લીધે તમારે નાણાકીય નુકસાન ભોગવવું પડે. તમને આ સમય દરમિયાન કોર્ટ કચેરીમાં દંડ દંડાત્મક કાર્યવાહી થતા તેના કારણે વગર કારણના નાણાંનો વ્યય થાય. આ સમય દરમિયાન તમારા સંતાન પાછળ કોઈ ખરીદી પાછળ નાણાંનો ખર્ચ થાય. કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું ગોચર તમારી માટે શુભ ફળદાયી રહે. જો તમારે ભાઈ બહેન સાથે અણબનાવ હોય તો તેનું આ સમયમાં સમાધાન થાય. આ સમયમાં તમારા ભાઈ બહેન તમને મદદરૂપ થાય. તમારા પત્ની અને સંતાનોનો આ સમયમાં સારો સાથ સહકાર મળે. તમારા સંતાન તરફથી શુભ સમાચાર મળવાથી તમારા ઉત્સાહમાં વધારો થાય. તમારા સંતાનના સગાઈ લગ્ન ગોઠવાય. તમે તમારા સંતાનને ઉચ્ચ અભ્યાસ માટે પરદેશ મોકલશો. તેમના સપના પૂર્ણ કરવા તમારાથી બધી થતી મહેનત કરશો. કૌટુંબિક પારિવારિક સુખ સંપત્તિમાં વધારો થાય. અવિવાહિત જાતકોને વિવાહ લગ્નની વાતચીત આવે અને નક્કી પણ થાય. નવ દંપતીને સંતાન ન હોય તો તેમને સંતાન પ્રાપ્તિના યોગ બને. વડીલ વર્ગથી કોઈ મદદ મળે અને વડીલ વર્ગ તરફથી ભેટ સોગાત પણ મળે. આ સમયમાં પત્ની સાથે ચાલતા અણબનાવનો સુખદ અંત આવે. પતિ અથવા પત્ની સાથે ચાલતા છૂટાછેડાના કેસમાં સમાધાન થાય અથવા સમાધાનથી શાંતિથી છૂટાછેડા પણ થાય. કર્ક રાશિ અને કર્ક લગ્નના જે જાતકો નોકરી કરે છે તેમને આ સમય દરમિયાન વધુ આળસ રહે. આળસ રહેવાને કારણે કામ કરવાની ઈચ્છા ન થાય, કામ કરવામાં મુશ્કેલી પડે. નોકરીના સ્થાને વાણીની સંયમતા રાખી આપે શાંતિથી પોતાનું કામ કરાવી લેવું. આ સમય દરમિયાન ઓફિસ પોલિટિક્સ, કોર્પોરેટ પોલિટિક્સના તમે ભોગ ન બનો તેનું ખાસ ધ્યાન રાખવું. જે લોકો બેંકમાં, વીમા કંપનીમાં જોબ કરે છે તેમને વિશેષ સાવધાની રાખવી. તમારી પર ઈર્ષા કરવાવાળા તમારા સહકર્મચારી તમારી મુશ્કેલીઓમાં વધારો કરવાનો પ્રયત્ન કરે. જે પતિ અને પત્ની નોકરી અર્થે અલગ રહેતા હોય તો તેમને આ સમયમાં સાથે રહી નોકરી કરવાનો યોગ થાય. જે લોકો પ્રાઇવેટ ક્ષેત્રમાં નોકરી કરે છે તેમને બઢતી અને પ્રમોશન મળે. નોકરીમાં તમારા બોસ તમારી કાર્ય પદ્ધતિથી પ્રભાવિત થઈ તમારી પ્રશંસા કરે. કર્ક રાશિ અને કર્ક લગ્નના જે જાતકો ધંધો વ્યવસાય કરે છે તેમના માટે આ સમય સારો રહેશે. આકસ્મિક ઘરાકી આવી જવાથી તમારી નવી ઘરાકી બંધાવાથી આપને લાભ ફાયદો રહે. જે લોકો ગ્રોસરી અને ફાસ્ટ ફૂડનો વ્યવસાય કરે છે તેમને પ્રામાણિકતાથી કાર્ય કરવું, નહીતર ચેકિંગ દરમિયાન ભેળસેળ અંગે કોર્ટ કચેરીના કેસમાં ફસાઈ જવાય. તમારા ધંધાના ક્ષેત્રમાં કોઈ ગદ્દાર તમારા શત્રુ હશે તેમની તમને સાચી ઓળખ થશે. આ સમયમાં નવી પાર્ટનરશીપ કરવામાં, ધંધા માટે ઉધાર પૈસા લેવામાં ખૂબ સાવચેતી રાખવી. આ સમય દરમિયાન શેર સટ્ટાથી લાભ થશે. આ સમયમાં તમારા દુશ્મનો, તમારા હરીફ, તમારા મિત્ર બનીને તમને નુકસાન ન પહોંચાડે તેની ખાસ તકેદારી રાખવી. આ સમય દરમિયાન ધંધા વ્યવસાય અર્થે પરદેશ જવાનું પણ થાય. જે લોકો સ્ત્રીઓની ચીજ વસ્તુઓ અને મોજ શોખની આઇટમોનો વ્યવસાય કરે છે તેમને સારો લાભ થાય. કર્ક રાશિ અને કર્ક લગ્નના જે જાતકો ધંધો વ્યવસાય કરે છે તેમના માટે આ સમય સારો રહેશે. આકસ્મિક ઘરાકી આવી જવાથી તમારી નવી ઘરાકી બંધાવાથી આપને લાભ ફાયદો રહે. જે લોકો ગ્રોસરી અને ફાસ્ટ ફૂડનો વ્યવસાય કરે છે તેમને પ્રામાણિકતાથી કાર્ય કરવું, નહીતર ચેકિંગ દરમિયાન ભેળસેળ અંગે કોર્ટ કચેરીના કેસમાં ફસાઈ જવાય. તમારા ધંધાના ક્ષેત્રમાં કોઈ ગદ્દાર તમારા શત્રુ હશે તેમની તમને સાચી ઓળખ થશે. આ સમયમાં નવી પાર્ટનરશીપ કરવામાં, ધંધા માટે ઉધાર પૈસા લેવામાં ખૂબ સાવચેતી રાખવી. આ સમય દરમિયાન શેર સટ્ટાથી લાભ થશે. આ સમયમાં તમારા દુશ્મનો, તમારા હરીફ, તમારા મિત્ર બનીને તમને નુકસાન ન પહોંચાડે તેની ખાસ તકેદારી રાખવી. આ સમય દરમિયાન ધંધા વ્યવસાય અર્થે પરદેશ જવાનું પણ થાય. જે લોકો સ્ત્રીઓની ચીજ વસ્તુઓ અને મોજ શોખની આઇટમોનો વ્યવસાય કરે છે તેમને સારો લાભ થાય. કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકો માટે તંદુરસ્તીની દ્રષ્ટિએ આ સમય મધ્યમ રહે. આ સમય દરમિયાન માનસિક બેચેની રહે, નાની નાની વાતમાં ગુસ્સો આવે, જેથી માનસિક તાણ અનુભવો. આ સમયમાં આંખોમાં ઇન્ફેક્શન થાય માટે આંખોની કાળજી રાખવી. આ કર્ક રાશિ અને કર્ક લગ્નના નાના બાળકોને કોઈ પ્લાસ્ટિક સર્જરી થાય અને બાળકોને પેટમાં દુખાવો રહે. કર્ક રાશિ અને કર્ક લગ્નની સ્ત્રીઓ માટે આ સમય મિશ્ર ફળદાયી રહે. આ સમય તમને દ્રઢ પ્રારબ્ધ તરફી દોરી જશે. તમારી અનેક જૂની અપેક્ષાઓ પૂર્ણ થશે. આ સમય કર્મપંથ કઠોર અને જવાબદારીથી ભરેલો હશે. આ સમયે આંતરિક માનસિક અશાંતિ રહે. નોકરી કરતી સ્ત્રીઓને તેમના સિનિયર કર્મચારી સાથે અણબનાવ રહે. પારિવારિક અણબનાવથી તમારી મુશ્કેલીઓ વધશે. પારિવારિક ખર્ચનો બોજો વધતો જણાય. સામાજિક વ્યવહાર કઠિન બનતો જણાય. પરિવારના સભ્યોના સાથે સંબંધોમાં તમને સ્વાર્થના દર્શન થશે. આ સમયમાં આર્થિક પ્રશ્નો બાબતે તમારું માન ભંગ થતું જણાય અને આર્થિક પાસાઓ બદલાતા જણાય. કર્ક રાશિ અને કર્ક લગ્નના વિદ્યાર્થીઓ માટે આ સમય મધ્યમ રહે. અભ્યાસ સંબંધી કોઈપણ નિર્ણય ઉતાવળમાં ન લેવો. જો આ સમયમાં તમે અભ્યાસ સાથે તમારી નાણાં કમાવાની વૃત્તિ રાખશો તો તમને ખાસ અભ્યાસમાં મુસીબત આવશે. આ સમયમાં મિત્ર વર્ગ સાથે હરવા ફરવામાં, મોજ મસ્તીમાં સમય ન બગાડવો.
ઉચ્ચ અભ્યાસ અર્થે જે વિદ્યાર્થીઓ પરદેશ જવાનું વિચારી રહ્યા છે તેમાં તેમને સફળતા મળે. પરીક્ષાના સમયે પડવા વાગવાથી, અકસ્માતથી ખાસ સંભાળવું પડે. બધા જ કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકોએ દર ગુરુવારે કેળાનું ગરીબોને દાન કરવું. અસ્તુ.